આગામી માહમાં આઠમી માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને એના નિમિત્તે અમદાવાદમાં Public Relations Council of India Ahmedabad Chapter, Punjab National Bank અને સ્ટ્રેટેજિક મીડિયા સર્વિસીસ એજન્સી દ્વારા સંયુક્તપણે ઇન્દ્રધનુષ બે હજાર ચોવીસ કોમ્યુનિટી સર્વિસ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપે ઇન્દ્રધનુષના એક ટીમ ગોર્જિયસ ગ્રીન દ્વારા આજે આઈએએસઈડબ્લ્યુ એટલે કે સેવા સંસ્થાના બહેનો માટે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમના પોઝિટિવ મેમ્બર ડોક્ટર ઉષ્મા અધ્યારુ અને ટીમ કેપ્ટન શ્રીમતી જલ્પન દ્વારા લાલા દ્વારા પરિકલ્પિત આ કેમ્પમાં રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટીના સિનિયર ડોક્ટરના ટીમે ભાગ લીધા હતા. અમદાવાદ શહેરના કેટલાક જાણીતા ડોક્ટર્સના ટીમે આ કેમ્પમાં સેવાના બહેનો માટે ડાયગ્નોસિસ, ટેસ્ટ અને કન્સલ્ટેશન માટેના સેવાઓ આપ્યા હતા. નવમી માર્ચના રોજ વસ્ત્રાપુર એમ્ફી થિયેટર ખાતે ઇન્દ્રધનુષનું ભવ્ય સમારંભ યોજવામાં આવશે.
अ, मेरा नाम रिद्धि अध्यारू है. मैं करंटली एम बी बी एस कर रही हूँ, थर्ड ईयर स्टूडेंट हूँ और इधर यहाँ मेगा मेडिकल कैंप ऑर्गेनाइज किया हुआ है Rotary Club of Ahmedabad Majesty in association with I A S E W and Gorgeous Green. इधर हम टारगेट कर रहे हैं कि hundred plus women, under privileged women and their children, उनकी हम सेवा कर सके, उनका प्री डिटेक्शन कर सके कैंसर का. सर्वाइकल कैंसर एक ऐसा कैंसर है जिसका अगर हम पैप स्मीयर करें तो हम दस साल पहले कैंसर डिटेक्ट कर सकते हैं. तो हमने उसका आयोजन किया हुआ है. महिलाओं के आंख का चेकअप हो रहा है, ऑफ्थेल्मोलॉजिस्ट है हमारे साथ, पैथोलॉजिस्ट है जो कि सारे टेस्ट करवा रहे हैं. सी बी सी टेस्ट है, यूरिन टेस्ट है, टी एस एच है, थायराइड टेस्ट है, डायबिटिक लिपिड प्रोफाइल है and vitamin B twelve, D three, जिसकी कमी अक्सर होती रहती है पर हमें पता नहीं चलता है. तो हम उसका डिटेक्शन अर्ली कैसे कर सके, उसके उसके लिए हमारे साथ नौ प्लस डॉक्टर है और मैं एम बी बी एस स्टूडेंट हूँ, तो मैं भी अ, अपनी सेवा देना चाहती हूँ समाज को कि अ, ये नॉलेज सिर्फ मैं अपने तक ही रखना नहीं चाहती हूँ. समाज को कैसे हम सेवा कर सके, उसका मेरे मेरा मेन मोटो वही है. सो आप देख सकते हैं, अ, हमें भी खूब खुशी हो रही है सेवा देने के लिए. Thank you so much.
Vice president women's વિકીમાંથી vice president gujarat માં રિપ્રેઝેન્ટ કરું છું અને ઇન્દ્રધનુષ નામનો આ સરસ ઇવેન્ટ છે જે શુભોજીતભાઈ અને એસએમએસ દ્વારા યોજાયેલો છે આ અને એમાં હું ગ્રીન ટીમની કેપ્ટન છું. મારી સાથે ખૂબ જ સરસ સંસ્થા છે જેના માટે અમે લોકો કેમ્પેનિંગ કરીએ છીએ અહીંયા સેવામાં. અત્યારે બી કેમ્પેન ચાલી રહ્યો છે મેડિકલ કેમ્પનો, જે રોટરી ક્લબમાંથી અ, અ, બેનને જે રિપ્રેઝેન્ટ કરે છે, એમને બી મારી જેમ ભાગ લીધો છે આ ઇવેન્ટમાં અને એમના સપોર્ટથી ખૂબ જ સરસ મેડિકલ કેમ્પેન અમે લોકો અહીંયા કરીએ છીએ. જે સ્ત્રીઓ છે, આ અંડર પ્રિવિલેજ સ્ત્રીઓ છે, જે પોતાના સંબંધ અ, પોત- પોતાના પ્રત્યે, પોતાના શારીરિક અ, જે બી વિકાસ છે એના પ્રત્યે શરીર ઉપર ધ્યાન નથી આપતા અને રોજિંદા કામ પાછળ ગાંડા બને છે અને એના લીધે અત્યારે બહુ મોટા મોટા ડેન્જરસ ઇલનેસીસ થઈ રહ્યા છે, સર્વિકલ કેન્સર, બ્રેસ્ટ કેન્સરની, એના માટે.